નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. છેવટે નવસારી મહાનગરપાલિકાનો અમલ કરવાની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી. બુધવારે બપોરે મળેલી રાજ્યના કેબિનેટ મંત્રીની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. કેબિનેટની બેઠકમાં નવસારી ઉપરાંત જે રાજ્યની અન્ય નવ જે નગરપાલિકાઓ હતી તેને મહાનગરપાલિકાઓમાં તબદીલ કરવા સાથે સાથે અન્ય એક જિલ્લાને પણ આજે રચના કરવામાં આવી, એટલે કે થરાદ જિલ્લાને પણ આજે માન્યતા આપવામાં આવી. આ અંગે અગાઉ જાહેરાત થઈ ચૂકી હતી અને બજેટમાં આ અંગે જોગવાઈ પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કારણસર મહાનગરપાલિકા ડિક્લેર કરવામાં ક્યાંક પાછી પાડી થતી હતી. પરંતુ છેવટે આજે નૂતન વર્ષે એટલે કે અંગ્રેજી નવા વર્ષના દિવસે આજે મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. મહાનગરપાલિકા જાહેર થયા પછી કદાચ એ વાત તો વાયુ વેગે પહોંચી ગઈ, પરંતુ સાથે સાથે મને કેટલાય ફોન આવ્યા કે હવે મહાનગરપાલિકા થશે તો શું થશે અને કેવી રીતે આ મહાનગરપાલિકાનો અમલ થશે. એટલા માટે ખાસ આ વિડીયો અમે બનાવ્યો છે. આ સમાચાર એટલા માટે અમે આપી રહ્યા છે કે હવે કાલે કાં તો પરમ દિવસે એટલે કે આજે રાત્રે અથવા તો આવતીકાલે વિધિવત રીતે મહાનગરપાલિકાનું સરકાર જાહેરનામું બહાર પાડશે. સરકાર જાહેરનામું બહાર પાડશે એ એક ક્ષણેથી જ જે નવસારી નગરપાલિકા એટલે કે નવસારી વિજલપોર નગરપાલિકા છે તેનું અસ્તિત્વ પૂર્ણ થઈ જશે. એટલે કે જે પાલિકાના ચૂંટાયેલા સભ્યો છે તે અને પાલિકાની જે પ્રમુખ અને અન્ય જે કારોબારી સભ્યો અને અન્ય જે લોકો છે એટલે કે જે ચેરમેનો છે એ તમામની કાલથી કાર્યવાહીનો પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવશે. એટલે કે આમ તો કહેવાય કે એ છૂટા થઈ જશે. એમની કાર્ય જે ક્ષમતા છે એટલે માટે માનો કે એમની જે કાર્યનો સમય છે એને પૂર્ણ કરી દેવામાં આવશે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવશે. વહીવટદાર તરીકે કોઈ અત્યારે રાજકીય નેતા કે કોઈ ધારાસભ્ય નહીં હોય, પરંતુ કોઈ જીએએસ અથવા તો આઈએએસ અધિકારી વહીવટદાર તરીકે નિમણૂક થશે. જો રાજ્ય સરકાર નવા કોઈ અધિકારીની નિમણૂક ના કરે તો અત્યારે હંગામી ધોરણે નવસારીના કલેક્ટર, અધિક કલેક્ટર અથવા તો કોઈ ક્લાસ વન અધિકારી એટલે કે જિલ્લા વિકાસ અધિકારી અને અથવા તો માનો કે નુડાના કોઈ અધિકારી છે તેને એ અત્યારે ચાર્જ તરીકે વહીવટદારનો ચાર્જ એને સોંપવામાં આવે. નગરપાલિકાના ચીફ ઓફિસર કે જે ચીફ ઓફિસર કડેટના છે એટલે એમ પણ જો નગરપાલિકા પૂર્ણ થઈ જાય એટલે ચીફ ઓફિસરની પણ ફરજનો ભાગરૂપે એમની ફરજ પૂર્ણ થઈ જાય છે, પરંતુ એમને કદાચ આરસીએમ એટલે કે માં મૂકવામાં આવે અથવા તો અત્યારે નગરપાલિકાની જ્યારે કાર્યવાહી થાય ત્યારે એક વધારાના અધિકારી તરીકે કદાચ તેમને અત્યારે ચાલુ રાખવામાં આવે, થોડા દિવસમાં એમની બદલી થઈ શકે.
રાજ્યમાં જે નવ મહાનગરપાલિકાઓ જાહેર કરવામાં આવી છે ત્યારે હવે નવસારી મહાનગરપાલિકાના વહીવટદાર નિયુક્ત થશે અને આ કાર્યવાહી થયા પછી એના સીમાંકન નક્કી થશે, એટલે કે નગરપાલિકાને અડીને આવેલા જે ગામો છે એને સમાવી લેવામાં આવશે. હાલ નવસારી ને બાદ પછી નવસારી વિજલપોર નગરપાલિકા બની ત્યારે નવસારી નગરપાલિકા, વિજલપોર નગરપાલિકા અને આજુબાજુના આઠ ગામોને સમાવિષ્ટ કરી લેવામાં આવ્યા હતા. પરંતુ હવે મહાનગરપાલિકા જાહેર થશે ત્યારે એના સીમાંકનો વધશે, એટલે આ બાજુ માની લો કે કસબા પાર આવી શકે એમ છે, આમરપોરનો વિસ્તાર પણ આવી શકે છે. તો તે બીજી તરફ જોઈએ તો દાંતેજ, હાંસાપોર અને એરુ ગામ, આ ગામોને આમાં સમાવેશ કરવામાં આવે છે. એરુ ગામ, હાંસાપોર ગામ અને અન્ય ગામોએ અગાઉ આ અંગે સંમતિ પણ આપી દીધી છે, એટલે આ ગામોને પણ સમાવેશ કરી લેવામાં આવશે અને મોટો વિસ્તાર વધારવામાં આવશે, એટલે કે મહાનગરપાલિકાના જે સીમાંકનો છે એ વધારવામાં આવશે. સીમાંકનો બાદ તરત જ વોર્ડની રચના થશે, એટલે કે એના કઈ જે સીમાંકનો હશે એમાં અત્યારે જે જૂના વોર્ડ છે એ વોર્ડ બદલાઈ જશે અને નવા વોર્ડની રચના થશે. નવા વોર્ડની રચના બાદ તેમાં વસ્તીને આધારે એમાં કયા અનામતો આપવી કઈ નહીં એ અંગે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધર્યા બાદ ચૂંટણી યોજવામાં આવશે અને ચૂંટણી યોજાયા બાદ નવા મેયર નવસારીના આપવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયામાં લગભગ મારા માનવા મુજબ એકથી દોઢ વર્ષનો સમય વીતી જશે, એટલે દોઢ વર્ષ સુધી નવસારીમાં વહીવટદારનું શાસન ચાલશે. વહીવટદાર એટલે કે એક વ્યક્તિ કે જેને સમગ્ર નિર્ણયો કરવાની સત્તા આપવામાં આવશે, એટલે રેસા લાઇનના કામ હોય, બાંધકામની પરવાનગીને લઈને અથવા તો અન્ય જે પણ કામો હશે તે વહીવટદાર તરીકે કામ કરશે. અને થોડાક દિવસમાં વહીવટદારની સાથે સાથે થોડાક દિવસમાં જ મ્યુનિસિપલ કમિશનરની પણ નિમણૂક કરવામાં આવશે. તો આ પ્રક્રિયા થવાની છે હવે આગામી દિવસમાં. ત્યારે નવસારીજનોને એક રીતે અભિનંદન આપીએ. અત્યાર સુધી અનેક વાતો ચાલતી હતી. નવસારી લાઈવે છેલ્લા એક સપ્તાહમાં આ મુહિમ ઉપાડી હતી કે નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં દેર શું છે, અને કદાચ અમારા અવાજ ગાંધીનગર સુધી પહોંચ્યો અને હવે એ ફટાફટ ડિક્લેર થવામાં આવી અને મહાનગરપાલિકાની આજે વિધિવત જાહેરાત કરી દેવામાં આવી. જ્યારે કેબિનેટની બેઠકમાં, એટલે કે રાજ્યના મંત્રીઓની કેબિનેટની બેઠક મળતી હોય છે, કેબિનેટ બેઠકમાં જે નિર્ણય થતા હોય છે એના અમલ થતા હોય છે, એટલે વિધિવત રીતે હવે નવસારી મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ એ નિર્ણયનો અમલીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ગઈ છે અને આગામી બે થી એક એટલે કે આવતી આજે રાત્રે, મોડી રાત્રે અથવા તો કાલે સાંજ સુધીમાં વધુમાં વધુ બે દિવસમાં એનું ઓફિશિયલી જાહેરનામું બહાર પડી જવામાં આવશે. તો મારા સમગ્ર નવસારીજનો, નવસારીની આજુબાજુના ગામો કે જે હવે નગરમાંથી મહાનગરપાલિકામાં રહેવા જઈ શકે એવી પ્રક્રિયા થઈ ગઈ છે. એટલે કે મોટા શહેરમાં તમારે શિફ્ટ નથી થવાનું, તમારા શહેરને જ મોટું કરી દેવામાં આવ્યું છે. આપણું શહેર હવે નવસારી વિજલપોર નગરપાલિકાને બદલે નવસારી મહાનગરપાલિકા બોલવામાં આવશે અને નવસારી મહાનગરપાલિકાના નામે જાહેરનામું પ્રાપ્ત થશે. જો કે જાહેરનામું બહાર પડે ત્યારે કદાચ એના નામોમાં ફેરફાર આવી શકે, પરંતુ મોટાભાગે નવસારી મહાનગરપાલિકા એટલે કે એનએમસી હવે અમલમાં આવશે. તો આવી જ સમાચારો તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને પણ સત્તાણું હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ત્રણ હજાર સબસ્ક્રાઈબર માટે ખોટે છે.
હું વારંવાર કહું છું કે બસ થોડી થોડી લાઈક કરો, થોડાક થોડાક સબસ્ક્રાઈબ બનાવો તો આપણે પણ એક લાખે પહોંચી જઈએ. અને એક લાખ એટલે કે navsari live હવે સિલ્વર જે હોય છે એ સિલ્વરમાં પહોંચશે અને સિલ્વર પ્લેટ આપણને મળે એવી શક્યતા છે. તો થોડીક મહેનત મારા માટે કરો, હું તમારા માટે આટલી બધી મહેનત કરું છું તો આપણી તમારી ચેનલ છે, મારા માટે નહીં આપણા માટે કરીએ અને આપણી channel silver pen plate channel થઈ જાય, એટલે કે સિલ્વર પ્લેટ આપણને મળે એ માટે માત્ર ત્રણ હજાર દૂર છીએ આપણે. તો ફટાફટ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.